પોલીસને સારું લાગે તો બોલાવી લ્યો, તમને કોઈ મંત્રી સંત્રીને સારું લાગે તો બોલાવી લ્યો. કોઈ એવો શિક્ષક જે સરકારમાંથી પગાર લીધા કરે અને અહીંયા સ્કૂલમાં ન જાય, ત્રણ ત્રણ વર્ષ સુધી પગાર એના ખાતામાં જમા થાય. શિક્ષણ વિભાગે ડૂબી મરવું જોઈએ. ઓરડા નથી, કોમ્યુનિટી હોલમાં નવ દસ ના વિદ્યાર્થીઓ ભણે. તમારો માસ્તર માથાનો કેવો, તમને ગાંઠે નહીં, વિઝિટમાં જાય આ બારોટ સાહેબ એને ગાંઠે નહીં, એનો ફોન ન ઉપાડે. ગામના લોકોએ અગાઉ પણ રજૂઆત કરી. વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકોર્ડ નહીં મળવા બાબત, મતલબ તમે સ્વીકાર્યું છે કે રેકોર્ડ મળ્યું નથી. એમાં બતાવવામાં આવ્યું ઉક્ત સંદર્ભ અન્વયે સરકારી માધ્યમિક શાળા ભવાનીગઢ માં શિક્ષક તરીકે ફરજ બજાવવા બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાનની નિમણૂક અત્રેની કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય, જાહેર હિત અને વહીવટ સરળતા ખાતર સરકારી માધ્યમિક શાળા દાધોળિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષ કુમાર જયંતિલાલ પટેલને ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો. પરંતુ શ્રી પટેલે આપની શાળામાં, એટલે જે ભવાનીગઢના શાળાને શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા, એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકોર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી. વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લીયા, તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીની સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો. સોલંકી પણ આપની શાળાના રેકોર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે. મતલબ પેલા દાધોળિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ, એને એવું કહ્યું કે અહીંયા રેકોર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું. પછી એ પાછા જતા રહ્યા. પછી બીજા શિક્ષક લીયાથી મોકલ્યા, એને પણ એવું કહ્યું કે અહીંયા રેકોર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું. આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું, તમે હામાને નોટિસ મોકલી, તેમ છતાંય કાગળિયા નથી, ફાઇલ નથી, રેકોર્ડ નથી, શિક્ષક સ્કૂલે જતો નથી, તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે. જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસથી ગયેલું છે.
એમની સહી વાળો જ છે, એમને જો ને એમની એમની સહી.
સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા સાહેબ, તમારી સહી પણ છે.
એ એમ ઓઝા.
છતાંય માણસ હજુ નોકરી કરે છે, છતાંય એ માણસને હજુ પગાર મળે છે. જબર સિસ્ટમ ચાલી રહી છે. આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ?
ગામ દ્વારા તો આખા ગામ દ્વારા એક માત્ર આરી એક વિગત આવેલી છે, આગળ કોઈ બીજી વિગત સામે આવેલી નથી.
શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે અને એવું થાય, એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ, માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા. માસ્તરને ગામનાને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી. સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા. ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું, અમે માસ્તરને બોલાવતા. કોઈના ઘરે ટપાલ આવે, કંકોત્રી આવે, કોઈની કંકોત્રી ટપાલ લખવી છે, લગ્નમાં માસ્તરને બોલાવતા હતા. કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા.
હું એ જમાનામાં માસ્તર રહીને આવ્યો.
તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો? આજે તમારી અંડરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય, તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા, કાર્યવાહી તો થતી નથી. જમાનો તમે જોયો તો આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે. જે અંદરથી આમ જનૂન આવવું જોઈએ ને જે લોહી ઉકળવું જોઈએ, લોહી તમારું ઉકળતું નથી. કારણ કોઈ બી હશે,
દબાણ હોય ને
લોહી નથી ઉકળતું સાહેબ. આવડી મોટી ઘટના પછી લોહી ન ઉકળે
આમાં હું તો ભેંસનું ગાયનું બે પ્રકારના દૂધ આવે.
તો પગાર સાહેબને આપતા.
હા,
આ માટે આપવામાં આવ્યો સાહેબ. આ બે બાબતના ખુલાસા તમે મને કરો, પછી હું અહીંથી ઊભો થવાનો છું. તમને પોલીસને સારું લાગે તો બોલાવી લ્યો, તમને કોઈ મંત્રી સંત્રીને સારું લાગે તો બોલાવી લ્યો. કોઈ એવો શિક્ષક જે સરકારમાંથી પગાર લીધા કરે અને અહીંયા સ્કૂલમાં ન જાય, ત્રણ ત્રણ વર્ષ સુધી પગાર એના ખાતામાં જમા થાય, શિક્ષણ વિભાગે ડૂબી મરવું જોઈએ. ઓરડા નથી, કોમ્યુનિટી હોલમાં નવ દસ ના વિદ્યાર્થીઓ ભણે. તમારો માસ્તર માથાનો કેવો, તમને ગાંઠે નહીં, વિઝિટમાં જાય આ બારોટ સાહેબ એને ગાંઠે નહીં, એનો ફોન ન ઉપાડે. ગામના લોકોએ અગાઉ પણ રજૂઆત કરી, ત્રણ વર્ષથી આ માસ્તર અમારા ગામમાં નથી આવ્યો, છતાંય દર મહિને એનો પગાર જાય છે, એવું તો તમે સ્વીકારો છો. આ તો બિલકુલ સાહેબ નહીં હલાવી લેવાય. શિક્ષણ વિભાગની બેદરકારી અમે જોઈ છે, એક પણ જગ્યાએ પૂરા ઓરડા નથી. દુધઈ ગામની વાત કરો, મૂળી તાલુકાનો એક પણ કાયમી શિક્ષક, એક એક શિક્ષક છે અને એક થી આઠ ધોરણ ભણાવે
ક્યાં? તો પ્રાથમિકમાં.
પ્રાથમિક શાળામાં. વિષય તો હું શિક્ષણ વિભાગ પર જ એલિગેશન છે, મને આ ખુરશી પર છે, તમારી પર તો હોય નહીં,
હા હા, કોઈ વાંધો નહીં. ના ના, બિલકુલ.
બરાબર છે? સહી તો તમે કરી છે એનો પગાર આપવા માટે. આવા તો કેટલા જિલ્લામાં શિક્ષકો હોય છે કે તમારી સહીથી એને ઘરે બેઠા બેઠા પગાર મળે છે. કે માણસ સુરેન્દ્રનગર રહે છે, ભવાનીગઢ જતો નથી, એસી થી વધુ આજુબાજુ ગામના વિદ્યાર્થીઓ આવીને ત્યાં ભણવા આવે છે. આ ભાઈએ પોતાની દીકરીને ભણવાનું બંધ કરાવી દીધું.
ઉતારી લીધું. હવે એવી જાઓ ચૌદ પંદર વર્ષની દીકરી શું એકતા શું આપણે
કોઈ જાય ને રેડિયર ખાતું હોય શું કરે છોકરા એકલા એકલા કઈ બનાવ બને આ તે તો
દોઢ કિલોમીટર મારી વાડી છેટી, આ દોઢ કિલોમીટર હાલીને જાવો, રસ્તો છે, રસ્તો ખરાબ છે, અહીંયા જાવું ને આવો અમારે આ શું એકતા શું?
અહીંયાથી હાલીને આવે, કોઈ હોય નહીં, શિક્ષક તો છે નહીં.
સાહેબ તો અહીંયા છે ને, છોકરા છોકરીઓ ભેગા છે, કાંઈ કાંઈ બીનો બને
તમે તમે તમારી ઉપર કોણ છે?
કાંઈ એવો બનાવ બની ગયો.
કોને કહેવું?
અમારી પર કમિશનર છે.
કમિશનર સાહેબ જોડે વાત કરો, આવી ફરિયાદ લઈને આવ્યા છે, શું કરવાનું છે?
અને ટાઈમ પાછો ગલત છે. દસ વાગ્યાનો
કમિશનર સાહેબ સેટ ટાઈમ કે એ ટાઈમે અમે ત્યાં મળીએ, બાકી અમે અહીંયા બેઠી રહેવાના.
નિશાળનો ટાઈમ નથી બરોબર.
અમે કોઈ સાહેબ એવા આ માત્ર વાહિયાત વાતો કરવાના આવ્યા ને, આવો સમય અમારી પાસે નથી. બરાબર છે કે આવો સમય નથી. તમે ત્રણ વર્ષથી તપાસો કરાવો છો, એને તમે કહો કે તું મસ્ટર લઈને આવજે, એ મસ્ટર ને તમારા દસ્તાવેજો એના ઘરે લઈને બેસે છે.
એ તો સાહેબ છે પૂછો, મસ્ટર હતા તે દી.
એમાંથી હાજરી પૂરેલી તો.